રસ્તો બનાવો. 4 વર્ષથી રસ્તો બન્યો નથી તો રસ્તો બનાવો, રસ્તો બનાવો, રસ્તો બનાવો, રસ્તો બનાવો. તો 2012 પછી આ રસ્તાને રિપેર કરવામાં નથી આવ્યો અને તંત્રને જાણ કરીએ તો કે નવો મંજૂર થયો છે તો બનાવતાય પણ નથી. તો
હવે આ રસ્તા રોકવાનું આંદોલન કર્યું છે, એમાં નાની સડલીથી મોટી સડલીનો રસ્તો છે.
Chhotaudepur તાલુકાના મોટી સડલી ગામ, જેમાં 2012માં રસ્તો બનાવ્યો હતો, જે રસ્તો ટુંડવા, નાની સડલી, હરપાપુરા, સુરસી, રંગપુરને જોડતો રસ્તો છે, જ્યાં પીએચસી સેન્ટર આવેલું છે, પોલીસ સ્ટેશન આવેલા છે, ઘણી સ્કૂલો આવેલી છે. તો 2012 પછી આ રસ્તાને રિપેર કરવામાં નથી આવ્યો અને તંત્રને જાણ કરીએ તો કે નવો મંજૂર થયો છે તો બનાવતાય પણ નથી. તો બનાવે જ્યારે બનાવે ત્યારે તો અમે મીડિયા દ્વારા લાસ્ટ વીકમાં અઠવાડિયા પહેલાં બોલાવ્યા મીડિયાને અને મીડિયાને અમે સ્થળની ચકાસણી કરાવી અને અલ્ટિમેટમ આપી કે જો અઠવાડિયા 10 દિવસમાં રસ્તો અમારો રિપેર નહીં કરે તો અમે હાઈવે નંબર 56 બ્લોક કરીશું.
તો આજે તમે બ્લોક કર્યો?
આજે અમે હાઈવે બ્લોક છે અને અમને જ્યાં સુધી જે વહીવટ તંત્રના જે પણ ડિપાર્ટમેન્ટના માણસો આવીને અમને બાંયધરી આપે કે અમે આટલા દિવસમાં રસ્તો જે ખાડા પૂરવાના છે કે જે પણ એને અમને રિપેર કરી આપે ત્યાં સુધી અમે હાઈવે નંબર 56 બ્લોક રાખીશું.
બોલી જાઓ એનું.
ફરી.
આજે રસ્તા રોકો આંદોલન કર્યું છે, શું છે તમામ વાહનો રોક્યા?
હવે આ રસ્તા રોકવાનું આંદોલન કર્યું છે, એમાં નાની સડલીથી મોટી સડલીનો રસ્તો છે. ટીમલા અરે ટુંડવા દરેક ગામને એટલે તકલીફ પડે છે કે જ્યાં ખાડા મોટા મોટા પડી ગયા છે. અઠવાડિયા પહેલાં બી આનું કોઈ મીડિયા દ્વારા અમે જાણ કરી છે, ઉપર બી જાણ કરી છે, છતાં બી આજે આનું કોઈ સમારકામ કે એના ખાડા પૂરવામાં કે કશું કરવામાં આવ્યું નથી. એના માટે અમે આજે ગામ લોકો ભેગા થઈને આ આંદોલન કર્યું છે. હવે ઉપરથી કોઈ બી આવીને આનો કોઈ નિકાલ કે સર્વે કે જે તે અમને નિકાલ કરી આપે તો આમાંથી અમે છૂટા થઈ જઈશું.
શું નામ?
રાઠવા સંજયભાઈ કનુ.